જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti five K Adventures. હું પણ થાકી ગઈ છું, કેમ કે મને પણ થાક લાગ્યો છે, પણ કોનો થાક લાગ્યો ને મને ખબર નથી, પણ સાચો થાક છે ને, અમે પરમ દિવસ રસોડું સાફ કર્યું ને એનો થાક લાગ્યો છે. ગઈકાલે તો આખો દિવસ હું બેઠી હતી, ખાલી ખીચડી જ બનાવીને જઈ મેં. મમ્મી પપ્પા કે, ગઈકાલે મમ્મી પપ્પા કે હું આવી નહીં, કે હું થાકી ગઈ, તો મેં કીધું હું એ થાકી ગઈ. મારામાં તો તાકાત નહોતી કે કે રસોઈ બનાવીને જમું, તો ખાલી મેં છે ને ખીચડી કાલે બનાવી હતી ને આજે તો ત્રણ વાગે રસોઈ બનાવી, ત્રણ વાગે રોટલી બનાવી, એટલે શાક વઘાર્યું, રોટલી બનાવી ને ભગવાનને થાળ જમાડ્યો. તો એવી રીતે છે ને અત્યારે થોડીક મને શું કહેવાય અડપ આવી છે, એટલે આવી રીતે છે ને જેટલા મસાલા છે ને મારી પાસે આ રેડીમેડ મસાલા કિશન લઈ આવે ને, ઊભા રહ્યો, સ્વેટર પહેરો, પેલા સ્વેટર પહેરીશ ને તો છે ને ઠંડી નહીં લાગે, કે કે અમારે છે ને હવે ઠંડી ચાલુ થઈ ગઈ છે. સોરી, એક મિનિટ હો, હું પેલા સ્વેટર પહેલાવું, પછી છે ને ઠાકોરજીના દર્શન કરાવું ને તમને અમારા બોટલુના દર્શન કરાવું. કે કે હું પણ થાકી ગઈ એટલું મને છે ને મને થાક કેમ લાગે ખબર? આ છે ને એમ અહીંયા આ સોજા આવે મને અહીંયા આ જગ્યાએ, અહીંયા આ જગ્યાએ, એટલે મને વધારે દુખાવો થાય, બહુ દુખાવો થાય. બધાને લાગે કે હું એટલી બધી શું કહેવાય હેલ્થી દેખાઉં છું, કે કે હું હંમેશા હસતી રહું ને એટલે બધાને હેલ્થી દેખાઉં છું, પણ શું કહેવાય થાક લાગે. મારી અંદર જે મને પેઇન થાય ને એ હું જાણું છું, કોઈ નહીં જાણી શકે. ચાલો ઠાકોરજીના દર્શન કરાવી દઉં. જય સ્વામિનારાયણ ભગવાન, કેમ છો દયાળુ? મજામાં છો? ભગવાન મસ્તનો ફ્રૂટ જમે છે દયાળુ. Thank you મહારાજ, ભગવાન ફ્રૂટ જમે છે. ચાલો તુલસીજીના દર્શન કરાવી દઉં. જય સ્વામિનારાયણ તુલસીજી, કેમ છો? મજામાં છો? બહારનું વેધર અહીંથી જ બતાવી દઈશ કે કે બહારે ઠંડી છે. વાગ્યા છે છ ને વીસ, આજે એટલા વાગે વ્લોગ ચાલુ કર્યો છે, તો માફ કરજો કે કે છે ને હિંમત નથી થતી કે વ્લોગ બનાવું, તો પણ મેં કે ચાલ ને થોડી હિંમત આવી ને તો વ્લોગ બનાવું. હવે કિચનમાં છે નીલી થઈ ગયું છે, ખાલી આ એક વિન્ડો બાકી છે સાફ કરવાનો ને આ એક ડ્રોવર ને આ આ તો હમણાં જ કર્યું હતું મેં બે વીક પહેલાં જ, એટલે આ કરવાનું નથી, ખાલી ઉપર ઉપરથી જ ખાલી સાફ કરવાનું છે. ચાલો અમે હવે આ બોટલા લૂછી લઉં ને જો સોસના બોટલા હોય ને એ આવી રીતે છે ને હું કપડેથી લૂછી લઈશ ફાઈન રીતના. ને પછી છે ને ડ્રાય કરી લઈશ, એટલે છે ને કાંઈ નહીં ત્યાં થઈ જાય. આ છે ને એ શું કે એનું સ્ટેન્ડ એ પણ ધોવાઈ ગયું છે, એટલે આપણે એને કોરું કરી લઈએ. આજે નહોતું કરવું, પણ મેં કીધું જો કરીશ નહીં ને તો થશે નહીં કંઈ જ, બેઠા બેઠા કંઈ કામ થશે નહીં, ખબર ને? એટલે મેં કીધું કરી જ લઉં, એટલા માટે કરવું તો પડે જ, કોઈ ના આવે આપણું કામ કરવા, બરાબર ને? ને આજે છે ને લોટ ચાળ્યા, ચણાનો લોટ ચાળ્યો, ચોખાનો લોટ ચાળ્યો, પછી બાજરીનો, જુવારનો, એ બધા લોટ ચાળીને રાખી દીધા. એટલે થોડું ઘણું આજે કામ થયું છે. ચાલો હવે આરતીનો ટાઈમ પણ અમારે થશે, આરતી કરશું ને પછી આ ત્યાં સુધીમાં આ બધું સાફ કરીને મૂકી દઉં. મારી પાસે વીસ મિનિટ છે, ના આ વીસ મિનિટ છે, તો બધું સાફ કરી લૂછીને મૂકી દઉં, પછી આરતી કરી ને પછી બીજું કામ આદરશું. ચાલો આજે સોરી ગઈકાલે શ્લોક નહોતો આવ્યો, તો આજે આપણે શ્લોક નંબર ત્રીજો તમને સંભળાવી દઈએ. શ્લોક નંબર ત્રીજો. ચાલો શ્લોક નંબર ત્રીજો, સત્સંગ દીક્ષા ગ્રંથનો શ્લોક નંબર ત્રીજો. સોરી ગઈકાલે છે ને હું ભૂલી ગઈ હતી, એટલા માટે માફ કરજો કે કે બ્લોગ છે ને આડાઅવળો થઈ ગયો, એટલે પહેલાં જે મૂકવાનો હતો ને બ્લોગ એ પછી આવ્યો ને પછી મૂકવાનો હતો એ પહેલાં આવ્યો. તો આવી રીતે છે ને અમારા વિડીયો જોવો છો ને તો માફ કરજો ને. આવી રીતે અમારા વિડીયો જોતા રહેજો, શેર કરતા રહેજો ને પ્લીઝ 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 આખા વિડીયા જુઓ, રાઈટ? અધૂરા વિડીયા નહીં જુઓ, પ્લીઝ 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 બધાને વિનંતી કરું છું યાર. ચાલો આપણે હવે સત્સંગ દીક્ષા નો ત્રીજો શ્લોક આપણે રજૂઆત કરીશું. ચાલો હવે આપણે સત્સંગ દીક્ષા ગ્રંથ શ્લોક નંબર ત્રીજો. લૌકિકો વ્યવહારસ્તુ દેહ નિર્વાહ હેતુક નેવ સ પરમં લક્ષ્યમ અસ્ય મનુષ્ય જન્મનઃ. એટલે આપણને હવે ગુજરાતીમાં તમને સંભળાવો. લૌકિક વ્યવહાર તો દેહના નિર્વાહ માટે છે, તે આ મનુષ્ય જન્મનું પરમ લક્ષ્ય નથી. આ આ જે દેહ છે ને દેહનું પરમ લક્ષ્ય નથી. લૌકિક, આ લૌકિક વ્યવહાર આપણે કરીએ ને એ દેહનું પરમ લક્ષ્ય. ચાલો હું મારી બોટલું લૂછી લઉં ને અહીંયા કોર્નરમાં આપણે મૂકી દઈએ, રાઈટ? એટલે આપણું કામ થઈ જાય. ચાલો તમારા ઘરમાં ડબલા ડુબલી ધોવાય છે? અમારા ઘરમાં ડબલા ડુબલી ધોવાય છે. અહીંયા ડબ્બા બધા ધોવાઈ ગયા છે અમારા. હે તમે ધોવો છો દિવાળીને આવી રીતે સફાઈ કરો છો? અમે તો કરીએ છીએ એવું. અમારા ઘરમાં મસ્તના ડબલા ડુબલી ધોવાઈ ગયા છે. આ બે ડબ્બા છે મોટા, એની અંદર નાના નાના બધા વોશ કરી દીધા છે છે ને, એટલે થોડી સફાઈ તો હોવી જોઈએ ને, એટલે એ ડબ્બા ધોઈ નાખ્યા જે મારી પાસે બકેટો હતી ને અહીંયા નાના નાના ડબ્બા હતા એ ધોવાઈ ગયા છે. તમે લોકો વોશ કરો છો? અમે કરીએ હો.
એટલે દિવાળી આવે ને એટલે કોર્નર કોર્નર, એક એક કોર્નર નહીં, ઝીણી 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 વસ્તુ પણ ધોવી જોઈએ. કેમ કે છે ને આખા વરસનું જે ઘસ્યું હોય ને એ કાઢવાનું, કેમ કે તો છે ને ભગવાન આપણે ઘરે આવે, નકર ભગવાન ના આવે. એટલે આપણે છે ને ઘસ્યો કાઢવાનો, તો એવી રીતે આપણો ઘસ્યો, મનનો ઘસ્યો પણ કાઢવાનો. ભગવાનને રાખવા હોય ને તો આ બધું છે ને મનમાં ભરીને રાખવાનું, બરાબર? ચાલો, હવે આ વ્લોગ અહીંયા જ મૂકું છું. Share, subscribe, like my YouTube channel Jyoti five K Adventures. ચાલો.